ખેરગામ તાલુકાના તોરણવેડાની મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ સાથે ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે 1 કરોડથી વધુના ખર્ચે બનાવેલી પ્રાથમિક શાળામાં કોમ્પ્યુટર લેબ અને આંગણવાડીનું લોકાર્પણ કરાયું. ખેરગામ તાલુકાના તોરણવેરા ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ સાથે ગણદેવી મત વિસ્તારના ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે 1 કરોડથી પણ વધુના ખર્ચે બનેલી પ્રાથમિક શાળા તેમજ શાળામાં કોમ્પ્યુટર લેબ અને 7 લાખના ખર્ચે બનેલી આંગણવાડીનું લોકાર્પણ કરાયું હતું. ધારાસભ્ય નરેશભાઈ પટેલ, ચીખલીના નાયબ પોલીસ અધિક્ષક ભગીરથસિંહ ગોહિલ, ભાજપ પ્રમુખ ચુનીભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ પટેલ, ગામના સરપંચ સુનિલભાઈ, ભાજપ મહિલા મોરચાના પ્રમુખ જિજ્ઞાબેન પ્રશાંતભાઈ, નિવૃત્ત શિક્ષક અરવિંદભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય ગમનભાઈ હુકડિયા, ભાજપ યુવા પ્રમુખ ચેતનભાઈ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં બાલવાટિકામાં 33, આંગણવાડીમાં 5 બાળકોનો પ્રવેશ કરાવાયો હતો. જેમાં ધારાસભ્યના નરેશભાઈ પટેલે જણાવ્યું કે શાળામાં પ્રવેશ પામનાર બાળકોનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે સરકાર અથાગ પ્રયત્નો કરી રહી છે, જેના ભાગરૂપે દર વર્ષે શાળાની શરૂઆતમાં શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. બાળકો નિયમિત શાળાએ આવે, સારું ભણીને આગળ વધે અને શાળા તેમજ ગામનું નામ રોશન કરે તેવી અભિલાષા તેમણે વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં વાલીઓ, ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ખેરગામ તાલુકાના તોરણવેરા ગામે 21મા પ્રવેશ ઉત્સવની અંદર ખાસ કરીને એક અધિકારી તરીકે ચીખલી ડીવાયએસપી ગોહિલભાઈ, અમારા પ્રમુખશ્રી સંગઠન અને તાલુકા પંચાયતના અન્ય આગેવાનો, આજે 1 કરોડથી પણ વધારે રૂપિયાથી બનેલી એક પ્રાથમિક શાળાનું નવું મકાન, નંદઘર એટલે કે નાના બાળકો માટે બનેલું આંગણવાડીનું મકાન આવતાની સાથે એનું લોકાર્પણ કર્યું અને ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી બાળકો બાલવાટિકાથી લઈને આંગણવાડીથી લઈને પ્રાથમિક ધોરણ, પહેલા ધોરણની અંદર લોકોએ પ્રવેશ લીધો છે. ગ્રામજનો અને વાલીઓની પણ ખૂબ મોટી હાજરી. શાળાનું વાતાવરણ જોતાં આજે એમ નથી લાગતું કોઈ ખૂબ મોટી કોઈ ખાનગી સ્કૂલ એ પ્રકારનું વાતાવરણ સરકારે કર્યું છે, ત્યારે હું સરકારનો આભાર માનું છું. અને વાલીઓ જો ખૂબ કાળજી લેશે, શિક્ષક સાથે સહિયારો પ્રયાસ હશે, તો બાળકો અત્યાર સુધીનો તોરણવેરાનો ભૂતકાળ છે, અહીંયા ભણેલો વિદ્યાર્થી ખૂબ આગળ વધ્યો છે. નવી પેઢી પણ અહીંયાથી ખૂબ સારું શિક્ષણ લઈને આગળ વધશે એવી ચોક્કસ આજના દિવસે અમને અપેક્ષા છે. તમામ બાળકોને આપના માધ્યમ દ્વારા શુભકામનાઓ.